આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ પર સીધા આક્ષેપો કર્યા છે અને આપના કાર્યકરને સી.આર. પાટીલે ફોન પર ધમકી આપી હોવાના સ્ક્રીનશોટ જાહેર કર્યા છે, જેને લઈને સુરતમાં રાજકીય માહોલ હાલ ગરમ હોવા પામ્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા જ ગુજરાતમાં રાજકીય માહોલ ગરમાયો છે અને તેમાં પણ મહારાષ્ટ્રના મંત્રી સહિતના કેટલાક ધારાસભ્યો બગાવત કરી સુરત આવી જતા સુરતમાં રાજકારણને લઈને અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. તો હવે આમ આદમી પાર્ટી પણ મહારાષ્ટ્રના ધમાસાણમાં કૂદી પડી છે અને ભાજપ તથા સી.આર. પાટીલ પર આક્ષેપો કર્યા છે. ત્યાં જ આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં ગોપાલ ઇટાલિયાએ સી.આર. પાટીલ પર આક્ષેપો કર્યા હતા, જેમાં આપના કાર્યકરને સી.આર. પાટીલે ફોન પર ધમકી આપી હોવાના અને ઇનકમિંગ કોલના સ્ક્રીનશોટ પણ જાહેર કર્યા છે.
હજારો લાખો લોકો વીજળી આંદોલનને પ્રત્યક્ષ કે પરોક્ષ સપોર્ટ કરી રહ્યા છે અને એમ કહી રહ્યા છે કે વાત સાચી છે, વીજળી સસ્તી હોવી જોઈએ. વીજળી ખાનગી વીજળી કંપનીઓ સાથે સાંઠગાંઠ કરી અને ભાજપ લોકોને છેતરે છે. ત્યારે આ વીજળી આંદોલનને સફળ બનાવવા માટે, વધુ આગળ લઈ જવા માટે અમારી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, પદાધિકારીઓ દ્વારા અને પાર્ટી દ્વારા પણ ગુજરાતની અલગ અલગ અનેક જગ્યાઓએ હોર્ડિંગ્સ મારવામાં આવી રહ્યા છે વીજળી આંદોલનના સમર્થનમાં, આમ આદમી પાર્ટીના પ્રચાર માટે. આવી જ રીતે આ હોર્ડિંગ જે અમે મારીએ છીએ અને વીજળી આંદોલન જે કરીએ છીએ એને સી.આર. પાટીલના ઇશારે પોલીસના માધ્યમથી દબાવવા ડરાવવાની ખૂબ કોશિશ થઈ રહી છે. રોજ અમારા કાર્યકર્તાઓને ડિટેન કરે છે, કેસો દાખલ કરે છે, અમારા હોર્ડિંગ્સ ફાડી નાખે છે. પરંતુ 2-3 દિવસ પહેલાં તો હદ થઈ ગઈ, મતલબ કે જે અપેક્ષા ન હોય એવું સી.આર. પાટીલે એક કૃત્ય કર્યું છે. એના પુરાવા સાથે આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી રહ્યા છીએ. ગુંડાગીરીથી સી.આર. પાટીલનું અને ભાજપનું નામ તો જગ જાણીતું છે. ગુંડા જેવી માનસિકતા, ગુંડા જેવા કામો અને ગુંડા જેવી જ પ્રકારની એમની શાસન વ્યવસ્થા છે એ તો આખું ગુજરાત જાણે છે કે સી.આર. પાટીલ કોણ છે, કેવા વ્યક્તિ છે. પણ એણે હદ વટાવી. લિંબાયતની અંદર અમારા કાર્યકર્તા શ્રી પંકજભાઈ તાયડે એમણે પોતાના સ્વખર્ચે આખા લિંબાયતની અંદર આમ આદમી પાર્ટીના હોર્ડિંગ્સ લગાવ્યા. લોકોની અંદર વાત પહોંચે, વિચાર પહોંચે અને વીજળી આંદોલનનો મુદ્દો પહોંચે એ માટે હોર્ડિંગ્સ લગાવ્યા. આ હોર્ડિંગ્સ લગાવવાથી સી.આર. પાટીલ પોતે એટલા બધા અકળાઈ ગયા કે પંકજભાઈ તાયડેને સી.આર. પાટીલે પોતાના ફોન ઉપરથી ફોન કરી અને ગાળાગાળી કરી, ધાક ધમકી મારી અને એવું કહ્યું કે તારી આટલી બધી ઓકાત વધી ગઈ છે કે તું લિંબાયત વિસ્તારમાં આમ આદમી પાર્ટીના બેનર લગાવીશ, હવે તને જોઈ લઉં છું કે તને કોણ બચાવે છે.
હાલ તો સી.આર. પાટીલ સામે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા દ્વારા પોલીસ ફરિયાદી પણ તજવીજ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.